લો પછી શિક્ષણ ક્યાંથી ઊંચું આવે? શાળા પ્રવેશોત્સવના પ્રારંભ છતાં વિદ્યાર્થીઓને સાયકલ સુવિધા આપવામાં અખાડા. રાજ્ય સરકાર દ્વારા 3 દિવસનો શાળા પ્રવેશોત્સવ પ્રારંભ તો કરવામાં આવ્યો છે, પરંતુ સરકાર દ્વારા શાળાના વિદ્યાર્થીઓને સુવિધા માટે ફાળવવામાં આવતી સાયકલ જૈસે the રહેવા પામતા તંત્રના અખાડાના પગલે લો હવે ક્યાંથી શિક્ષણ ઊંચું આવેના સવાલ ઉઠ્યા છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર રાજ્ય સરકાર દ્વારા શિક્ષણને વેગ આપવા માટે કોઈ બાળક શિક્ષણથી વંચિત ન રહે તેવા આશયથી આજથી 3 દિવસ શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યા છે. પરંતુ તંત્રના અખાડાના કારણે આણંદ નજીક સામરખા ખાતે આવેલ સામરખા કેળવણી મંડળ સંચાલિત એચએલ પટેલ હાઈસ્કૂલ શાળાના મેદાનમાં સેંકડો સાયકલની ફાળવણી ન કરી યથાવત રહેવા પામતા લો હવે શિક્ષણ ક્યાંથી ઊંચું આવેના સવાલો ઉઠ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ તંત્ર દ્વારા સાયકલની ફાળવણી કરવામાં ન આવતા સરકારી ગોડાઉનમાં સાયકલો ભંગારની હાલતમાં જોવા મળી હતી. તેમ છતાં તંત્રના બોધપાઠ લેશે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.